ઝઘડિયાના પડવાણીયાની સીમમાં બાળકી સાથે દુષ્કર્મ આચરનાર નરાધમ એ આજીવન કેદની સજા અંકલેશ્વર કોર્ટ દ્વારા ફટકારવામાં આવી હતી. ઝઘડિયાના પડવાણિયા ગામની સીમમાં ગત તારીખ 1 ડિસેમ્બર 2019ના રોજ 11 વર્ષીય બાળકી બકરા ચરાવવા માટે ગઈ હતી. તે દરમિયાન ભગવત જગા વસાવાએ બાળકીને શેરડી તોડી આપવાના બહાને ખેતરમાં લઈ ગયા હતા અને જ્યાં બાળકી જોડે બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજારી ગુપ્ત ભાગે ઈજા કરી ફરાર થઈ ગયો હતો. જો કે બાદમાં બાળકીને દુખાવો થતાં તેને સમગ્ર હકીકત માતા પિતાને જણાવતા તેઓ ચોંકી ઉઠ્યા હતા અને ભગવત વસાવા વિરુદ્ધ ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તેની ધરપકડ કરી હતી અને તેના વિરુદ્ધ અંકલેશ્વરના નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વિજય કલોતરા સાહેબની કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. આ કેસ નામદાર વિજય કલોતરાની કોર્ટમાં ચાલી જતા સરકાર તરફે સરકારી વકીલ પિયુષ રાજપૂત દ્વારા 13 સાહેબ અને દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવતા નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વિજય કલોતરાએ સરકારી વકીલ પિયુષ રાજપૂતની દલીલો અને ગ્રાહ્ય રાખી આરોપી ભગવત વસાવાએ આજીવન કેદની સજા ફટકારી હતી અને અલગ અલગ કલમો હેઠળ 72,000નો દંડ ફટકાર્યો હતો અને વધુમાં બાળકીને 7 લાખ વિક્ટીમ કોમ્પેન્સેશન હેઠળ અને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી ભરૂચને વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો.
હું આસિસ્ટન્ટ જિલ્લા સરકારી વકીલ પિયુષ રાજપૂત, અંકલેશ્વર સરકારી વકીલ સેશન કોર્ટમાં ફરજ બજાવું છું. કેસની ટૂંકી હકીકત એવી છે કે તારીખ 1/2/2019ના રોજ મોજે પડવાણિયા, તાલુકો ઝઘડિયા મુકામે ભોગ બનનાર દીકરી શેરડીના ખેતરમાં બકરા ચરાવવા જાય છે, ત્યારે આ કામના આરોપી ભગવતભાઈ જગાભાઈ વસાવા નાઓ પણ તે ખેતરમાં તેની પાછળ જાય અને છોકરીને શેરડી તોડી આપવાની લોભામણી લાલચ આપી તેને ખેતરમાં લઈ જાય છે અને તેની મરજી વિરુદ્ધ તેની સાથે બદકામ દુષ્કર્મ આચરે અને બળાત્કાર કરી તેને ગુપ્ત ભાગમાં ઈજાઓ પહોંચાડે છે. જે બાબતની જાણ ભોગ બનનાર તેની માતા પિતાને કરતા તેની માતાનાઓએ તારીખ 3/12/2019ના રોજ ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે. જે ફરિયાદના કામે તપાસ કરનાર અમલદાર આરોપીને અટક કરી અને તેના વિરુદ્ધ સંપૂર્ણ પુરાવા એકત્રિત કરી નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન જજ શ્રી વિજય કાલોત્રા સાહેબની કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલું અને તે કેસની પ્રોસિક્યુશનની કાર્યવાહી અમને સોંપતા તે કેસમાં અમોએ 13 જેટલા સાહેદો તપાસેલા છે તેમજ 28 જેવા દસ્તાવેજી પુરાવા રજૂ કરેલા છે. નામદાર કોર્ટમાં કેસ ચાલી જતા નામદાર કોર્ટે અમો સરકારી વકીલશ્રીના ફરિયાદ પક્ષે જે લેખિત પુરાવા, મૌખિક પુરાવા તેમજ મૌખિક દલીલો કરી છે તે ગ્રાહ્ય રાખી આરોપીને તકસીરવાર ઠેરાવી ઇપિકો કલમ 376(2)(m), ઇપિકો કલમ 376A, 506(2) તથા પોક્સોની કલમ 4, 8, 10 હેઠળ તકસીરવાર ઠરાવી આજીવન કેદની સજા ફરમાવેલ છે. વધુમાં નામદાર કોર્ટે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા 7 લાખ રૂપિયા ભોગ બનનાર બાળકીને વળતર પેટે ચૂકવવાનો આદેશ કરેલો છે.